હાલો મિત્રો, આપણે ઘેલાના ઘેલા સોમનાથ આપણે પહોંચી ગયા છીએ. હવે આપણે ઘેલા સોમનાથ આપણે મંદિર જોશું. હવે હવે આપણે પેલા પેલા દર્શન કરે, પેલા પેલા ચંપલા કાઢી લે, પછી તમે દર્શન કરો. ચાલો આપણે મંદિર જોવા જાય. પેલા આપણે અહીંયા આગળથી ને જતા ઘેલા સોમનાથ પેલા આપણે જાતા પેલા આ આવી ગયું. આ તમે જોઈ શકો છો, ડિઝાઇન બનાવ્યું છે તમે. આ ડિઝાઇન બનાવ્યું આ. હવે બીજી કરે એ જ ડિઝાઇન તમને દેખાડું. ત્યાં સવારે વરસાદ આવી ગયો, અત્યારે વરસાદ નથી આવ્યો, પતી ગયો, ભીનું થઈ ગયું, ફરકી ગયો. આ જોઈ શકો છો, આ એના જેવું સ્ટેચ્યુ છે, પ્લાસ્ટિકનું છે, લોખંડનું નથી. તમે જોઈ શકો છો. અને ધજાની શું કે ધજા તમને દેખાય, તમે જોઈ શકો છો. ઝૂમિંગ કરી હજી દેખાય. તમે જોઈ શકો છો, મોટું એ મોટું મોટું મંદિર છે, તમે જોઈ શકો છો. રાઉન્ડ આવીને જોઈએ આવે. હવે એના પણ તમે દર્શન કરી શકો. બેન પછી હું તમને બીજું મંદિર દેખાડું. અહીંયા તમે જોઈ શકો છો બીજું મંદિર. હવે આપણે ત્રીજું મંદિર જોઈએ. ત્રીજું મંદિર આપણે જોઈ શકો છો તમે. ત્રીજું મંદિર તમે જોઈ શકો છો કેવું છે, સરસ. હવે આપણે ચોથું મંદિર જોશું આપણે. હવે એ તમે જોઈ શકો છો પાંચમું મંદિર, છઠ્ઠું મંદિર જોશું હવે.
સાતમું મંદિર જોવા જાય છે તો જોવાઈ ગયું. હવે આઠમું મંદિર જશું. આઠમું મંદિર જોઈ શકો છો તમે. ચાલો તમને હું તમને દેખાડું નવનું મંદિર. તમે જોઈ શકો છો નવનું, અગિયાર નું આપણે જોઈએ મંદિર. આ તમે જોઈ શકો છો અગિયાર નું મંદિર. આ બાર નું મંદિર છે, તેર નું મંદિર. કેવો સિમ્પલ ને મસ્ત નો રસ્તો છે. વચ્ચે વચ્ચે ફૂલ આવે, તમે જો કેવું મસ્ત નું ફૂલ હે. હું તમને દેખાડું અડીને. પોચા પોચા થઈ ગયા વરસાદમાં આવ્યો ને એટલે. તમે જોઈ શકો છો હાથીનું સ્ટેચ્યુ.
ના તો પછી જાય.
હું તમને કુકડીના માળા હું તમને દેખાવ, તમે જોઈ શકો કેટલો પુટલો છે. ઝૂમિંગ કરી હજી દેખાડું, હજી ઝૂમિંગ, હજી ઝૂમિંગ. તમે જોઈ શકો છો કેટલું છે.
હાલ બાજુ છે, હાલ.
આ તમે જોઈ શકો છો આ હવન છે, તમને દેખાડો છો.
બરાબર મેં બરાબર.
આ હું તમને બીજું દેખાડું,
હા, ધન્ય છે.
ઝૂમિંગ કરી તમને દેખાડું. આ ત્રીજું મંદિર અને આ ચોથું મંદિર વચ્ચે આ બીજું મંદિર.
હીરા કરે છે, હીરા કરજી હવે લઈએ બધું. ફોટા લઈ, ફોટા લઈ લે, બધાના કામ આવશે. કેટલી આપશે બધાને? તમે વાંચો નહીં.
બિલાડી છે, આ એની માને ગોતે, એના મમ્મીને ગોતે છે. બિલાડી બિલાડી મમ્મીને ગોતે છે બિચારી. હવે આપણે મીનારની આપણે મંદિર જોશું. આપણે પેલા ગેટ તમને હું દેખાડી દઉં. આ તમે જોઈ શકો છો, આ ગેટ છે તમને.
આપણે મીના દેવી આપણે હવે ઉપર જશું અમને મંદિર જોવા, અને હું તમને દેખાડીશ. ઉપર જઈને હું તમને દેખાડું. શું તમારે બેસવું હોય તો બેસવાની બી જોઈ શકો છો. હા, બેસવાની સુવિધા એક એક નહીં, બે છે. એક બાજુમાં એક નથી, બે છે. અને ઉપર જશો ને હજી આપણે તો હજી અડધું જ પહોંચાઈએ, હજી ઉપર જશો ને તઈ તઈ અમે મંદિર પહોંચીએ. હવે આપણે ઉપર ચડવા માંડ્યા, થાકી ગયા છે અમે. હજી ઉપર જઈએ, ચાલો. આ રસ્તામાં એક કૂતરો આવ્યો. તમે જોઈ શકો છો, મમ્મી ભેગા જઈ. વરસાદનો જો ખાલી વાદળા દેખાય, તમે જોઈ શકો છો. વરસાદ આવે ને તો આમાં ગળી જાવ આની અંદર. હવે હું તમને હવે હિંચકાન વાપસ આવવા દેખાડું તમને. એવું આગળ જવા દેવું, તમને નજીક દેખાડું. આ જોઈ શકો છો હિંચકા, પાણી છે, પાણી ભર્યું છે. આ હિંચકા, આને શું કહેવાય આને કઈ ખબર નહીં. આમ આય છે, આવી રીતે થાય, આમ આવી રીતે થાય. જો હવે તમને મારો વિડીયો કેવો લાગ્યો? મારો મારા પસંદ મામા કે વ્યૂ તો કેવો લાગ્યો, આ મંદિર કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેમસ આવતો હોય તે સુધી બધે હા હા માર્યા.